ભાયાવદરમાં ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. ભાયાવદર નગરપાલિકાની વોર્ડ નંબર છની ચોવીસ બેઠકો માટે ચૂંટણી યોજાશે. અગાઉ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલ નયન જીવાણી સહિત ઓગણીસ ભાજપના કાર્યકર્તાઓએ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્ર ભર્યું છે. ભાજપ પક્ષ સસ્પેન્ડ કરે તે પહેલા જ ભાજપ પક્ષમાંથી જાતે જ સસ્પેન્ડ થઈ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા છે. ગત ધારાસભ્યની ચૂંટણી વખતે સી આર પાટીલ અને કમલમ ખાતે ભાજપનો ખેસ પહેરાવીને આવકારેલા જે કાર્યકર્તાઓ છે તેઓ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્ર ભર્યા છે. ભાયાવદર સ્થાનિક ભાજપે સ્વીકારતા નહીં હોવાના કારણે કાયમી માટે અપમાન કરતા હોવાથી નારાજગી વ્યક્ત કરી કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા છે. વારંવાર સ્થાનિક જૂના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તેઓનું અપમાન કરતા હોવાથી કોંગ્રેસમાં જોડાયા છે અને નયન જીવાણીનું આક્ષેપબાજી કરતું નિવેદન સામે આવ્યું છે. સ્થાનિક ભાજપ દ્વારા વારંવાર અપમાન કરતા હોવાથી નગરપાલિકા સ્થાનિક ચૂંટણીમાં પણ તેઓને દૂર રાખતા તેઓ કંટાળી ગયા હતા અને તેવા જ આક્ષેપો સાથે કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્ર ભર્યું છે. ભાજપ સસ્પેન્ડ કરે તે પહેલાં જ ભાજપને સસ્પેન્ડ કરીને કોંગ્રેસમાંથી ફોર્મ ભરવામાં આવ્યા છે. જોકે ભડાસ કાઢતા આ ભાજપના કાર્યકર્તાઓ જે કોંગ્રેસમાં જોડાયા છે તેઓના નિવેદન સામે આવ્યા છે. શું કહી રહ્યા છે, આવો જાણીશું.
ભાયાવદર નગરપાલિકાની અંદર ભારતીય જનતા જનતા પાર્ટીના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો અને ભાજપના ઓગણીસ જેટલા આગેવાનો આજે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળ્યા છે અને અમારી ટીમ સાથે સંકલન કરી અને અમે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યા છીએ. નયનભાઈ એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળે એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરે. નયનભાઈ અને એની ટીમના સૌ સભ્યોને ભાજપ સસ્પેન્ડ કરશે, હજુ કર્યા છે કે નહીં એ મને ખબર નથી, પરંતુ ભાયાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે આગેવાનો હતા એમાંથી એંસી ટકા જેટલા આગેવાનો આજે વિધિવત રીતે ભાજપ છોડી અને અમારી સાથે જોડાયા છે.
નયનભાઈ છે તે પૂર્વ તો કોંગ્રેસના જ આગેવાન હતા અને ફરી પાછા છે તે કોંગ્રેસમાં જોડાયા છે, શું કહેશો?
નયનભાઈ કોંગ્રેસ પાર્ટીમાં હતા. ગઈ નગરપાલિકાની ચૂંટણી વખતે કોંગ્રેસ પાર્ટીએ એમને મેન્ડેટ આપ્યું હતું. નયનભાઈ જીતતા હતા. નયનભાઈને અમે પ્રમુખ બનાવ્યા હતા અને અમારા પૂર્વ પ્રમુખ પણ ભારતીય જનતા પાર્ટી છોડીને ફરીથી અમારી સાથે આવ્યા છે અને અમે એને આવકારીએ છીએ.
ભાજપના પ્રભારીનો આક્ષેપ છે કે નયનભાઈને છે તે વર્ષોથી છે તે જે ચૂંટણી ટાણે છે તે પક્ષ બદલવાની ટેવ ધરાવે છે અને પક્ષને બ્લેકમેલ કરવાની છે તે વૃત્તિ ધરાવે છે. શું કહેશો?
એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ગમે તે કહે, પરંતુ બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે પાર્ટી છોડે એટલે કોઈ પણ પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય.
એના માટે અમે સી આર પાટીલ સાહેબે ગત ધારાસભાની ચૂંટણીની અંદર અમને કમલમમાં બોલાવી અને સહકારી મંડળીને ભાયાવદર નગરપાલિકા સહિત પચાસ પાંચસો કાર્યકર્તા સાથે અમને ખેસ પહેરાવેલા હતા. ત્યારે ભાયાવદર સ્થાનિક ભાજપના નેતાઓ અમને સ્વીકારવા તૈયાર નથી. તે પર ત્યારબાદ ભાયાવદરમાં અમે ભાજપના ખેસ પહેરવા છતાં, પ્રદેશ ભાજપ પ્રમુખે અમને ખેસ પહેરાવ્યા છતાં આ લોકો અમને સ્વીકારતા નહોતા અને વારંવાર જ્યારે ત્યારે અમારું અપમાન કરેલ છે. તેમ છતાં પાર્ટીના વફાદાર સૈનિક થઈ લોકસભાની ચૂંટણી કે જ્યારે જ્યારે વાવાઝોડાની બાબત હોય, લોકસભાની ચૂંટણી હોય કે જ્યારે જ્યારે પાર્ટીએ અમને જે જવાબદારી સોંપી છે એમાં અમે પરિપૂર્ણ નીકળ્યા છીએ. લોકસભાની ચૂંટણીમાં પણ બૂથ નંબર જે અમને આપ્યા હતા એમાં અમે બધા કરતાં ઝાઝામાં ઝાઝી લીડ, ચૌદ બૂથ છે ભાયાવદરમાં, એમાં બધાથી ઝાઝામાં ઝાઝી લીડ હું મારા બૂથમાંથી અમે ભાજપને આપેલી છે. તેમ છતાં વારંવાર અમારું અપમાન કરી.
ભાયાવદર મંડળ પ્રતિનિધિની જવાબદારી અને જામકંડોરણા તાલુકા ભાજપના પ્રભારી તરીકે મારી જવાબદારી છે. અત્યારે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ લગભગ એકોતેર કરતાં વધારે ઉમેદવાર માગણીદાર હતા અને એમાંથી બધા ઉમેદવારની સેન્સ લીધી અને એ સેન્સના બાદ પાર્ટીને જે યોગ્ય લાગ્યા અને પાર્ટી જેને સમાવેશ કરી શકતા હતા, કારણ કે ટિકિટ ચોવીસ હોય, માગણીદાર તો અમારા દરેક કાર્યકર્તા હોય ને એને હક હોય, પણ પાર્ટીએ દરેક જ્ઞાતિના સમીકરણ, દરેક જાતિના સમીકરણ, ઓબીસી, અનુસૂચિત, પાટીદાર સમાજ, અન્ય ઉજળિયા સમાજ, બધાનો સમાવેશ કરી અને એક સરસ મજાનો ગુલદસ્તો કરી અને ચોવીસે ચોવીસ ટિકિટ ભારતીય જનતા પાર્ટી એના જે કાર્યકર્તા છે, મૂળ કાર્યકર્તા, એને આપી છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.